નવાપુરા જયરત્ન બિલ્ડીંગ પાસે નાણાકીય લેવડ દેવડ મામલે થયેલા ઝઘડામાં વચ્ચે છોડાવવા પડેલા યુવકે જ છરાના ઘા મારીને યુવકની હત્યા કરી હતી, જે મામલે પોલીસે હત્યારાની અટકાયત કરી છે. vadodara માં નવાપુરા જયરત્ન બિલ્ડીંગ વિસ્તારમાં ઝઘડો કરી રહેલા બે ભાઈઓને છોડાવવા પડેલા યુવકને ડોલ વાગી જતા યુવક ઉશ્કેરાયો હતો અને ઝઘડો કરી રહેલા બે ભાઈઓ સંતોષ અને નીતિન પૈકી નીતિન પર ચાકુ વડે હુમલો કરતા નીતિનનું સારવાર દરમિયાન મોત થયું હતું. સમગ્ર ઘટનામાં જોવા જઈએ તો નીતિન અને સંતોષ રાજપૂત બંને ભાઈઓ થાય છે, જ્યાં સમી સાંજે કોઈ કારણોસર બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં છોડાવવા માટે કપિલ વચ્ચે પડ્યો હતો. દરમિયાન કપિલને ડોલ વાગી જતા છોડાવવા પડેલો કપિલ ઉશ્કેરાઈ ગયો હતો અને ઘરમાંથી ચપ્પુ લાવી નીતિન રાજપૂત પર હુમલો કર્યો હતો. અચાનક ચપ્પુના ઘા વાગતા નીતિન બેભાન થઈ ગયો હતો, જ્યાં તેને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવતા નીતિનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવના પગલે સયાજી હોસ્પિટલમાં પરિવારજનો દોડી આવ્યા હતા. સૌથી મહત્વની વાત તો એ છે કે ભોગ બનનાર નીતિનના પત્ની સગર્ભા છે, જ્યાં તેની પત્ની નીતિનના મોતના સમાચાર મળતા જ બેશુદ્ધ થઈ ગઈ હતી અને નવાપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આરોપી ઉપર બે વાર અટકાયતી પગલાં લેવામાં આવેલું છે અને બે વાર જુગારના કેસ થયેલા છે. ગઈકાલે જ વ્હીકલ ચેકિંગમાં આરોપીનું વ્હીકલ પણ ડિટેન કરવામાં આવેલું હતું. જે મરણ જનાર છે એના ઉપર પણ 7 કેસ થયેલા છે, જેમાં પીધેલાના અને મારામારીના કેસ.
શું નામ છે આરોપીનું?
આરોપીનું નામ જે છે હાર્દિક ઉર્ફે કપિલ બલદેવભાઈ મહેરિયા છે, ઉંમર વર્ષ 30 છે અને રિક્ષા ચાલક તરીકે નોકરી કરે છે. મરણ જનારનું નામ નીતિન ધર્મેન્દ્રભાઈ રાજપૂત છે, ઉંમર વર્ષ 23 છે અને છૂટક મજૂરીનું કામ કરે છે.
જે મરણ જનાર છે એના ઉપર કેટલાક કેસો હતા પેલા?
હા, મરણ જનાર જે છે એના ઉપર 7 જેટલા કેસ થયેલા છે, જેમાં મારામારી અને કબજા અને પીધેલાના કેસ થયેલા છે.
મારો ભાઈ ને બે ભાઈઓ લડાયા હતા, કઈ કચકચ થઈ હતી, એમાંથી એને બે ભાઈઓ લડતા લડતા બે જણ ડોલો છૂટી મારતા હતા, તો એ ડોલ વાગી, એ છોડાવવા ગયો તો એને ડોલ વાગી, તેને છોડાવતા છોડાવતા ડોલ એને વાગી, તે ઘરે ગયો ને ચપ્પુ લઈને આવ્યો. જૂની અદાવતના લીધે એને મારા ભાઈને ચપ્પુના ઘાઈ માર્યા. તો મેં કીધું એસએજીમાં લઈ ગયા, તો જોયું તો અહીં તો ડૉક્ટર સારવાર ટૂંકી સારવાર બદલેનું કે છે હવે નથી તમારો ભાઈ.
અમે બે ભાઈ ભાઈ લડેલા, અમારા ભાઈ ભાઈની કચકચ થયેલી તોડી, તો મેં કીધું કે ચાલ મારા ભાઈ ભાઈ જો કોડો ઝઘડો થાય તો મેં બહાર નીકળી ગયો મારા ભાઈના લીધે. મેં કીધું મારા ભાઈ ભાઈ જો કચકચ ના, તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી ગેટ. મેં અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં. ને મારા કપિલાએ ડાયરેક્ટ આવીને છે ને એને કચકચ થઈને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને.
કેમ આવું કર્યું?
એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈની જો મેં કીધું હટાય અંદર અંદર કચકચ થાય.
ડોલ વાગલી હતી તાલે છોડા છે.
હા, અમે બંને લડતે લાવતે એક મારા ભાઈ મને છૂટી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એને ઘા મારી દીધો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.